મરીન ટાસ્ક ફોર્સ જખૌ અને મરીન પોલીસ જખૌ દ્વારા દરિયાઈ સુરક્ષા અંતર્ગત સંયુક્ત ઉપક્રમે ગ્રામસભાનું આયોજન જખૌ બંદર ખાતે કરવામાં આવ્યું. મરીન ટાસ્ક ફોર્સના પોલીસ અધિક્ષક શ્રી એસ.જે. પરમાર સાહેબના માર્ગદર્શન હેઠળ ગુજરાત રાજ્યના વિશાળ દરિયા કિનારા તેમજ દરિયા કિનારાને સ્પર્શતા ગામોના લોકોમાં લોકજાગૃતિ કેળવાય એના માટે જખૌ બંદર ખાતે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામસભાના અધ્યક્ષ શ્રી ડીવાયએસપી આર.એમ. ચૌધરી દ્વારા પ્રાસંગિક ઉદ્બોધનમાં કટોકટીની સ્થિતિમાં પોલીસ અને પ્રજાજનો વચ્ચે સુદૃઢ સમન્વય કેળવાય તેમજ દરિયાઈ વિસ્તારમાં શંકાસ્પદ બોટ કે અજાણ્યા કે સંદિગ્ધ વ્યક્તિઓની ગતિવિધિઓ ઉપર નજર રાખવા તેમજ દરિયાઈ વિસ્તારમાં અવારનવાર મળી આવતા વિવિધ કેફી પદાર્થોની હેરાફેરી જેવા ગંભીર વિષયો ઉપર સચોટ માહિતી આપી. આ ગ્રામસભામાં બહોળી સંખ્યામાં જખૌ બંદરના માછીમારો, બોટ માલિકો ઉપસ્થિત રહ્યા હતા. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.